ગુડ મોર્નિંગ મિત્રો, તમારું ફરી સ્વાગત છે આજે મારા એક તૂટેલા ફૂટેલા વ્લોગમાં. એટલે કે ક્યારેક આખા આવે ને ક્યારેક અડધા આવે, એનું કાંઈ નક્કી ના હોય, પણ આવી જાય. એટલે તૂટેલા ફૂટેલા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો છે ને આજે કાલે છે ને એવું મસ્ત મજાનું વાતાવરણ ઠંડુ થઈ ગયું હતું, કેમ કે વરસાદ પડ્યો હતો એટલે. અને પછી છે ને આજે વારી પાછી એથી ડબલ ગરમી થાય છે અત્યારે. અને તો અત્યારે હું નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છું અને રસોઈ બનાવવાની બાકી છે, ઘરનું કામ બધું થઈ ગયું છે. પણ જો આજે રસોઈમાં છે ને આપણે દહીં લઈ આવી છું. એમાં એવું થયું કેટલી ત્રણ ચાર દુકાન રાખીને તો માંડ માંડ એક આ દહીં મળ્યું મને. પાઉચ આવે પાંત્રીસ વાળી જોતું હતું પણ એ ના મળ્યું. તો આપણે આ પાઉચ લઈ આવ્યા છીએ મસ્તી દહીં. પછી હવે મસ્ત મજાનું દહીં વઘારવાનું છે, તો ચાલો ફટાફટ કરી લઈ. મિત્રો ચાલો આપણે વાળને સેટ કરી લીધા છે આપણે, એટલે કે બાંધી લીધા. જોવા નવી સ્ટાઇલ કાઢી મેં, નવી સ્ટાઇલ હો, એકદમ મસ્તની બકલ નાખવાની આજની. તો છે ને આપણે વાળ બાંધેલા હોય તો જ કંઈક કામ ઉકલે, બાકી છે ને આમ આમ થાય, આમ મગજની રસોઈ ખેંચાઈ જાય. આપણે વાળ આડા આવતા હોય ને એટલે કાંઈ રસોઈ બનાવવાનું મન ન થાય કે કામ કરવાનું મન ન થાય. એટલે છે ને આપણે જટિયાને બાંધી લીધા છે, બાંધી લીધા છે ને ફટાફટ રાંધીને ફટાફટ જાય. ચાલો તો આપણે છે ને રસોઈ બનાવી નીકળી ગયા છીએ ને અત્યારે મોલે જાય છીએ. અને છે ને અત્યારે બહારનું વાતાવરણ એવું મસ્ત મજાનું છે ને કે વાત ના પૂછે, એવી મસ્ત ઠંડો પવન આવે છે અને એકદમ વાદળછાયું વાતાવરણ છે, ચોમાસા જેવું. તો છે ને આવા વાતાવરણમાં ફૂલ મજા આવે. ચાલો આપણે જઈએ હવે. અત્યારે પાંચ વાગી ગયા છે ને અમીર એક પાર્સલ મગાવ્યું આવી ગયું છે. શું છે?
શું છે ખબર છે તને?
ના ના મને કઈ ખબર નથી, મારા માટે સરપ્રાઈઝ છે.
તારા માટે
એટલે સરપ્રાઈઝ છે, હું હોય એ ખબર નથી હવે. હું હોય ખોટી મહેનત.
ખુલે તો ખબર પડે.
હા ખોલો ખબર પડે.
કિંમતી વસ્તુ હોય,
હું મગાવ્યું તું?
ખુલે તો ખબર પડે. હવે
મારા માટે તો કંઈ ના હોય, મને ખબર હોય એટલી સો ટકાની ગેરંટી હોય.
તારા માટે જ છે ભાઈ.
હું હોય મારા માટે?
હું કહી દે, ખોખો જોઈ લીધો એ ખબર નથી.
હું ટણ કરે છે. ઓહો ટન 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 કરે લોકો. હું હે હું હે હું હે હું હે ખોલ તો ખરા. અરે પણ અરે પણ હું હે? હા પોતાનું જો, પોતા હારું પોતા હારું બધું. લ્યો જો બૂટ પોતા માટે. આ મિત્રો પોતા માટે બૂટ લઈ આવ્યા જો.
સોફ્ટ બજેટમાં
હમ કેસા હે કેસા હે કેસા હે?
મને મિત્રો એક મને સરપ્રાઈઝ મારા માટે હશે કંઈ કોઈ દી સરપ્રાઈઝ નથી આપ્યું. આવડે આટલો ટાઈમ છે મેં એક એવું નથી થયું તને સરપ્રાઈઝ આપું, એક gift આપો હોય એ બધું એના માટે જ હોય, કોઈ દી મારા માટે નથી આપ્યું. મને આજે થોડી ખુશ થઈ ગઈ મારા માટે કંઈક આવ્યું હોય છે સરપ્રાઈઝ એમ કે આમ પહેલી વખત એટલી આમ ખુશ થઈ ગઈ કે ના મારા માટે કંઈક મંગાવ્યું આજે આને. એ જો પોતા માટે જ બધું આવ્યું. This is the boot. કેવા લાગ્યા? સારા હે?
કોરા બહુ હોય બજેટમાં.
વજનમાં ફોરા હે. ચાલો વાંધો ને કઈ નહીં, ટ્રાય કરી લઈ, થઈ જાય નથી થતા એમ કા.
એક એક
તો ચાલો મિત્રો, અમે તો એના નવા બૂટ લઈ લીધા છે, હવે ટ્રાય કરી લેશે ને પછી રિટર્ન નહીં થાય તો થઈ તો જાય કદાચ વસ્તુ ના એમ.
નવી આઈટમ આવી.
બધું એક એક ચડાવવા નવું નવું બધું નવું નવું લીધું ને.
રૂમાલ તો આવ્યા જ નથી.
તો ચાલો મિત્રો, અત્યારે છે ને આઠ વાગી ગયા છે અને આપણો અત્યારે માલ આવી ગયો છે પ્લાસ્ટિકનો. આમાં જો બોક્સ ભર્યા છે બધાય, બાચકાન બાચકાન બધું ભર્યું છે અને ઘણો બધો એવો સારો માલ આવ્યો છે, બધો હેવી મટીરિયલ છે પ્લાસ્ટિકમાં બધું. તો આપણે છે ને એને બધાને એક એક આમ ડિવાઈડ કરી એનો પ્રાઇસ રેટ જાણી પછી નિરાતે આપણે આમાં બધું ચડાવવાનું છે. એટલે આજે છે થોડું મોડું થઈ જશે, એટલે જમવાનું અમીર બનાવશે. કા તમે બનાવશો? નાક સાફ કરી લી પેલા, મસાલો બનાવશે પછી આ માલને બધાને
હમ હમ હમ
હું હું માલ ગોઠવશે એમ કા. તો ચાલો આપણે છે ને ફટાફટ આપણું કામ કરી લઈએ, નકર આરો નહીં આવે આજે. હમ એ તો ઓલા જૂના હે જ છે.
ફરી નથી આ તો ટૂંકા થઈ ગયા એમ ને. હું કાંઈ
હા એ અલગ હતો, એ તો સો રૂપિયામાં થોડા હોય.
હમ ઇતનું મોટું ફરફર્યું. ચાલો બહાર કટનું કે જડે તો હવે કાપતા જાવ, પછી જડે નથી.
ડોલ લાગે, ડોલ લાગે.